નમસ્તે, કેમ છો બધાની? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે બ્લાઉઝ હોય, કોઈ બી બ્લાઉઝ હોય, બરાબર, તો એનો ગાજ બટન પટ્ટી કેવી રીતના કરવી તે તમને સમજાવી. મેં પ્રિન્સેસ કટ આ બ્લાઉઝ છે, આની ગાજ બટન પટ્ટી છે તે આપણે ગમે એટલી કોશિશ કરો, પરફેક્ટ કટિંગ હોય તેમ છતાં આપણી નાના મોટી થઈ જતી હોય છે, બરાબર. ગાજ બટન પટ્ટી બહેનોની રિક્વેસ્ટ બહુ આવે છે કે મેડમ અમે ગમે એટલી કોશિશ કરીએ પણ અમારી ગાજ બટન પટ્ટી છે એ નાના મોટી થઈ જતી હોય છે. તો હવે બંને પાર્ટ તૈયાર કરી લીધા, તમે જોઈ શકો છો. પહેલાં તો આપણે એ સમજવાનું છે કે આપણે ગાજ બટન પટ્ટી ક્યાં કઈ કઈ જગ્યાએ લગાવવાની છે, મોટી પટ્ટી ક્યાં આવે, નાની પટ્ટી ક્યાં. આ રીતે તમે જોઈ શકો તો આપણી સામેની બાજુ ડાબી સાઈડ આવે ત્યાં આપણે બટન પટ્ટી હોય, બરાબર. આ રીતે મેં બે પટ્ટી કટ કરેલી છે, તમે જોઈ શકો છો. તો તેની લંબાઈને પહોળાઈ તમને બતાવી દઉં, તે રીતે તમારે લેવાની છે. તેની લંબાઈ છે આપણે 9.5, બરાબર. જેટલી આ લંબાઈ છે તેટલી આપણે આરા પટ્ટીની લેવાની છે ને એ જ રીતે આપણે બે પટ્ટી કટ કરવાની છે. ને પહોળાઈ છે આપણે 2.5 ઇંચ, તેની પણ આપણે લંબાઈ છે 9.5 ને એની પહોળાઈ છે આપણે 2 ઇંચ, બરાબર. આ રીતે આપણે બે પટ્ટી કટ કરવાની હોય છે ગાજ બટન પટ્ટીમાં. ને આ રીતે મારે અસ્તરવાળું બ્લાઉઝ, તો મેં બ્લાઉઝ પીસનું જે કાપડ વધેલું છે તે ભાગ લીધો છે, એ આપણી સીધી સાઈડ છે ને આ ઉથમું છે. તો આ રીતે આપણે પહેલાં અસ્તર સાથે જોઈન્ટ કરી લેવાનું. અસ્તરવાળું બ્લાઉઝ છે, તમારે સિમ્પલ બ્લાઉઝ હોય, સાદું બ્લાઉઝ, તો આપણે આ રીતે કમ્પ્લીટ કરવાની જરૂરિયાત નથી, ફક્ત આપણે પટ્ટી જ લગાવવાની છે. તો આ રીતે ફરતી આપણે સિલાઈ લગાવી લઈએ પહેલાં, પછી તમને સમજાવું કે કેવી રીતના ગાજ બટન પટ્ટી, તો એમાં કયા કયા પોઈન્ટનું ધ્યાન રાખવું તમારે જે નાના મોટી થાય. તો ઘણા બહેનોની રિક્વેસ્ટ પણ ઘણા ટાઈમથી આવે કે મેડમ ગમે એટલી કોશિશ કરીએ, પરફેક્ટ કટિંગ હોય તેમ છતાં અમારી ગાજ બટન પટ્ટી નાના મોટી થઈ જતી હોય. તો આ વિડીયો જોઈને બહેનો તમે શીખી શકો છો. સુંદર મજાનો વિડીયો છે, બહુ ઉપયોગી વિડીયો છે. તો આ રીતે આપણે અસ્તર સાથે જોઈન્ટ કરી લીધું પટ્ટીને, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ફરતું કાપડને કટ કરી લેવાનું, વધેલું કાપડ છે સાડીનો પાર્ટનું આપણે કટ કરી લઈએ આ રીતે. ને પછી કેવી રીતના તમારે લગાવવી, આપણે હૂક પટ્ટી છે ને આ આપણે આઈ હૂકવાળું છે, બરાબર. ગાજ બટન હોય તો આ આપણે બટનવાળું થાય, બરાબર. આ રીતે ખાસ ધ્યાન રાખવાનું છે. એમાં તમારે આઈ કેવી રીતના બનાવવા સીધા ડાયરેક્ટ કાપડ ઉપર તે પણ તમે આમાં શીખી શકશો આ વિડીયામાં. તમે જોઈ શકો છો આપણી પટ્ટી કમ્પ્લીટ થઈ ગઈ છે, આ રીતે કમ્પ્લીટ કરવાની છે. હવે આપણે જે પાર્ટ લીધો હતો એ લેવાનો છે. આ રીતે આ આપણો સીધો પાર્ટ છે ને આ પણ આપણો સીધો પાર્ટ, આ રીતે આપણે નીચે રાખવાની પટ્ટીને ને પછી આપણે સિલાઈ લગાવવાની છે, બરાબર. હરેક પોઈન્ટ એટલા માટે સમજાવું છું ભાઈઓ બહેનો કે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે ને કોઈ વસ્તુનો ખ્યાલ નથી હોતો, બરાબર. તો આ રીતે ઇઝીલી તમે મારી ચેનલમાં બધા વિડીયો જોઈ શકો છો. હું સિમ્પલ રીતે ને સરળ રીતે સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરું કે તમને પરફેક્ટ રીતે બધી વસ્તુ સમજાય. ને આ રીતે આપણે સિલાઈ લગાવી, આમાં આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ.
તમે જોઈ શકો છો મેં ડબલ સિલાઈ પણ લગાવી લીધી છે. હવે આપણે કેવી રીતના પટ્ટીને ફોલ્ડ કરવી તે તમારે સમજવાનું છે, બરાબર? જે આઈ પટ્ટી આવે, આઈ હુકવાળું મારું બ્લાઉઝ છે એટલે ને બટન ગાજ બટન હોય તો આપણે આ બટન પટ્ટી તૈયાર થાય, બરાબર? એ ખાસ ધ્યાન દેજો. આ રીતે પટ્ટીને ફોલ્ડ કરીને જે આ સિલાઈ છે એને અંદરની સાઈડ રાખવાની, એની માથે આ કાપડને ફોલ્ડ કરવાનું, બરાબર? આ રીતે. હવે આપણે આઈ સીધા ડાયરેક્ટ કાપડ ઉપર બનાવવાના છે મશીનમાં, તો કેવી રીતના બનાવવા તે તમને સમજાવું. આ રીતે થોડી સિલાઈ લઈ ને પછી આપણે સોય અંદર રાખીને ક્રોસમાં લેવાની આ રીતે, બરાબર? આ રીતે ક્રોસમાં લઈ સોય અંદર રાખી કાપડને ફેરવી ને આ રીતે આપણે ક્રોસમાં લઈ લેવાનું છે. તમે જોઈ શકો છો હું કેવી રીતના લઉં છું તે રીતે તમારે આ રીતે આઈ બનાવવાના છે, બરાબર? આ રીતે થઈ ગયું. હવે આપણે માર્કિંગ કરી લઈએ. જે આઈનું માર્કિંગ છે તો દોઢ દોઢ આપણે ઇંચે માર્કિંગ કરવાનું છે, બરાબર? 1.5 ઇંચ આ રીતે, 1.5 ઇંચ આ રીતે, જેટલા તમારે આઈ બને એટલા દોઢ દોઢ ઇંચે તમારે માર્કિંગ કરી લેવાનું. પછી તમારે આઈ પટ્ટી ફોલ્ડ કરતી જવાની, આઈ બનાવતા જવાના છે, બરાબર? સીધું તમે આ રીતે આઈ હુકવાળું બ્લાઉઝ હોય તો તમે સીધા આપણે દોરાથી નથી કરવાના, ડાયરેક્ટ કાપડ ઉપર તમે આ રીતે મશીનમાં બનાવી શકો છો. પટ્ટી ફોલ્ડ કરતું જવાનું, આ રીતે સિલાઈ લેવાની, જે માર્કિંગ કરેલું છે ત્યાં સુધી લેવાનું, પછી આ રીતે ક્રોસમાં આપણે સિલાઈ લેતી જવાની. આ રીતે સોય અંદર રાખી કાપડને ફેરવી નાખવાનું, બરાબર? આ રીતે ને આ રીતે આપણે ક્રોસમાં લઈ લેવાનું છે. તમને બતાવું તે રીતે, બરાબર? બધાય આપણે આઈ બનાવવાના છે. આ રીતે પટ્ટીને ફોલ્ડ કરવાની અને જે સિલાઈ છે તેની ઉપર જ પટ્ટી ફોલ્ડ થતી જવી જોઈએ, બરાબર? ને એક સરખી ક્રીઝ ન આવવી જોઈએ. આ રીતે ક્રોસમાં લેવાનું, પછી જે માર્કિંગ કરેલું છે ત્યાં આપણે આ રીતે વી શેપમાં લઈ લેવાનું, બરાબર? ત્રિકોણમાં આ રીતે કાપડને ફેરવતું જવાનું ને વી શેપમાં આપણે સિલાઈ લગાવતી જવાનું. વચ્ચે આપણે ગાળો છે તે અડધા ઇંચથી પણ કમ એટલો રાખવાનો છે. જે આઈનું આપણે હોય એ રીતે જેટલું જ આપણે ખાલી જગ્યા રાખવાની છે, બાકી બધી સિલાઈ લઈ લેવાની છે. આ રીતે સિલાઈ લઈ લેવાની, જે આપણે માર્કિંગ કરેલું છે ત્યાં સુધી લેવાની, બરાબર? પછી આપણે ક્રોસમાં લઈ લેવાની, પટ્ટીમાં ક્રોસમાં લઈ ને પછી આપણે કાપડને ફેરવી નાખવાનું. આ રીતે હું બતાવું તે રીતે તમારે બધાય આ મશીન ઉપર કમ્પ્લીટ કરવાના છે આ રીતે, બરાબર? તમે જોઈ શકો છો. તમને સોય દોરાથી આઈ ન બનાવતા આવડે તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો તે પણ શીખવાડી દઈશ, તો તમને એ પણ તમે કરી શકો. અથવા તમારે ડાયરેક્ટ કાપડ ઉપર કરવા હોય તો આ રીતે મેં બતાવ્યું તે રીતે તમે કમ્પ્લીટ કરી શકો છો. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણે આઈવાળી પટ્ટી, જે બટન પટ્ટી આવે ત્યાં તૈયાર થઈ ગઈ છે. તમારે ગાજ બટન પટ્ટી હોય તો આ બટન પટ્ટી છે, બરાબર? આ રીતે કમ્પ્લીટ કરવાની છે. તમે જોઈ શકો છો આપણે તૈયાર થઈ ગઈ છે. આ રીતે કમ્પ્લીટ કરવાનું. વધેલું કાપડ છે ને એને એક સરખું કટ કરી લેવાનું. આ રીતે હું બતાવું તે રીતે આ રીતે કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. ઉપરે પણ આપણી પટ્ટી થોડી વધી તો એને પણ કટ કરી લેવાની, એક સરખું ગોલાઈ આપી દેવાની ગળાના ભાગે આ રીતે, બરાબર. આ આપણી આ પટ્ટી તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો. નજીકથી તમને બતાવું ધારે ખ્યાલ આવે. આ રીતે કમ્પ્લીટ કરી લેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ થશે. આ રીતે ક્રોસમાં તમારે લેતું જવાનું અને આ પટ્ટી બનાવી લેવાની, બરાબર. હવે આપણે હૂક પટ્ટી બનાવવાની છે, બરાબર. ગાજ બટન હોય તો ગાજ પટ્ટી. તો આ રીતે મેં કાપડ લીધું ને આપણી પટ્ટી લીધી, સિમ્પલ જ લગાવવાની છે, તેને આપણે ઉપરથી લગાવવાની, બરાબર. ને આપણો નીચેનો પાર્ટ જશે. આ રીતે ઉપર પટ્ટી રાખી ને આ રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. આ રીતે સિલાઈ લગાવી લેવી, પછી આપણે કેવી રીતના લેવું તે તમને સમજાવું. આ રીતે કમ્પ્લીટ થઈ ગઈ, એક સિલાઈ લાગી ગઈ. આમાં આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ, બરાબર. આ રીતે હું ડબલ સિલાઈ પણ મેં લગાવી લીધી છે, તમે જોઈ શકો છો. આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે જે પટ્ટી છે તેમાં આ રીતે કાપડને ફોલ્ડ કરી ને આ રીતે આપણે સિલાઈ લગાવવાની હોય છે. આ હૂક પટ્ટી છે. આ રીતે આપણે સિલાઈ લગાવી લીધી એક સરખું કાપડને ફોલ્ડ કરીને. હવે હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું. આ બધું કાપડ છે તેને અંદરની સાઈડ ફોલ્ડ કરીને એક ધાર સિલાઈ લગાવવાની, બરાબર. આ રીતે તો આપણી ગાજ પટ્ટી કયો કે હૂક પટ્ટી કયો કમ્પ્લીટ થઈ જશે. ગાજ બટન પટ્ટી હોય તો તમારી ગાજ પટ્ટી આ કહેવાય છે, બરાબર. આ કમ્પ્લીટ થશે આ રીતે. નીચેની પટ્ટી આપણી દેખાવી ન જોઈએ એ રીતે આપણે તૈયાર કરવાની છે. અસ્તરવાળું બ્લાઉઝ છે તો આપણે ફિનિશિંગ સાથે આપણે આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે ગાજ બટન પટ્ટી બંને તૈયાર થઈ ગઈ. વધેલું કાપડ છે તેને આપણે કટ કરી લઈએ. આ રીતે આપણે કમ્પ્લીટ થઈ ગઈ, બરાબર. હવે મેઇન પોઈન્ટ છે, હવે બંને પાર્ટ તમારે લેવાના છે, બરાબર, મશીન ઉપર. ને હવે એક સરખા તમારે પહેલાં માપી લેવાનું કે કેવી રીતના આ રીતે, બરાબર. જે આપણી બટન પટ્ટી છે એની ઉપર ગાજ પટ્ટી રાખી આ રીતે તમારે જોઈ લેવાનું. વધઘટ હોય તો તમારે નીચે ઉપરથી કટ કરી લેવાનું છે, બરાબર. હવે તમારે પોઈન્ટ ક્યાં ધ્યાન રાખવાનું કે જે ત્યારે ગળાનું ફિનિશિંગ લ્યો ને નીચેના પાર્ટમાં આપણે પ્રિન્સેસ કટ નીચે પટ્ટી આવશે, બરાબર. ત્યારે એક સરખું કાપડ લેવાનું છે, બરાબર. ત્યારે પણ ચેક કરી લેવાનું, પટ્ટી લગાવો ત્યારે અહીંયા પણ ચેક કરવાનું છે. જ્યારે ગળા પટ્ટી લગાવો, ઉરેબ પટ્ટી ત્યારે પણ ને નીચે પટ્ટી લગાવો ત્યારે પણ બંને સાઈડ એક સરખું કાપડ સિલાઈ માટે તમારે દબાવીને રાખવાનું છે. કેમ કે તમે ન્યા ભૂલ કરશો તો તમારી ગાજ બટન પટ્ટી નાના મોટી થશે. હવે આપણે જ્યારે ફિનિશિંગ લ્યો તો એ ખાસ ધ્યાન દેવાનું આ રીતે કે તમારે ગાજ બટન પટ્ટી કેવી રીતના કમ્પ્લીટ. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે ને હવે એક સરખા તમારે પહેલાં માપી લેવાનું કે કેવી રીતના આ રીતે, બરાબર. જે આપણી બટન પટ્ટી છે એની ઉપર ગાજ પટ્ટી રાખી આ રીતે તમારે જોઈ લેવાનું. વધઘટ હોય તો તમારે નીચે ઉપરથી કટ કરી લેવાનું છે, બરાબર. હવે તમારે પોઈન્ટ ક્યાં ધ્યાન રાખવાનું કે જે ત્યારે ગળાનું ફિનિશિંગ લ્યો ને નીચેના પાર્ટમાં આપણે પ્રિન્સેસ કટ નીચે પટ્ટી આવશે, બરાબર. ત્યારે એક સરખું કાપડ લેવાનું છે, બરાબર. ત્યારે પણ ચેક કરી લેવાનું, પટ્ટી લગાવો ત્યારે અહીંયા પણ ચેક કરવાનું છે. જ્યારે ગળા પટ્ટી લગાવો, ઉરેબ પટ્ટી ત્યારે પણ ને નીચે પટ્ટી લગાવો ત્યારે પણ બંને સાઈડ એક સરખું કાપડ સિલાઈ માટે તમારે દબાવીને રાખવાનું છે. કેમ કે તમે ન્યા ભૂલ કરશો તો તમારી ગાજ બટન પટ્ટી નાના મોટી થશે. હવે આપણે જ્યારે ફિનિશિંગ લ્યો તો એ ખાસ ધ્યાન દેવાનું આ રીતે કે તમારે ગાજ બટન પટ્ટી કેવી રીતના કમ્પ્લીટ. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં તમે કોલ કરીને મગાવી શકો છો. અને કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કોઈ બી સાઇઝના તમે મગાવી શકો. આ હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.